તો આ તરફ વાત કરીએ વડોદરાની તો બાંગ્લાદેશમાં હિન્દુ યુવક પર થયેલા અત્યાચાર મામલે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડોદરા મહાનગર દ્વારા કોઠીચાર રસ્તે ભારે વિરોધ પ્રદર્શન અને પુતળા દહન કરવામાં આવ્યું બાંગ્લાદેશના મેમનસિંહ જિલ્લાના ભાલુકા વિસ્તારમાં સત્તાવીસ વર્ષના હિન્દુ યુવક દીપુચંદ્ર દાસની લીંચિંગ કરી નિર્મમ હત્યા કરવામાં આવી હતી આ ઘટના યુવા નેતા શરીફ ઉસ્માન હાદીના મૃત્યુ પછી ભડકેલા તણાવ અને હિંસા વચ્ચે બની હતી બાંગ્લાદેશમાં અલ્પસંખ્ય આ ઘટનાને લઈને સમગ્ર ભારતમાં બાંગ્લાદેશ પ્રત્યે બે રોષ ભભૂકી ઉઠ્યો છે બાંગ્લાદેશની સરકારના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડોદરા મહાનગર દ્વારા વડોદરાના કોઠી ચાર રસ્તા રાવપુરા ખાતે સાંજે ભારે દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગના અધ્યક્ષ રાજીવ કંબોજ મંત્રી વિષ્ણુ પ્રજાપતિ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ સંયોજક ભરતભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં બજરંગ કાર્યકર્તા ઉપસ્થિત રહી ભારે દેખાવો યોજી પુતળા દહન કર્યું હતું બાંગ્લાદેશમાં સત્યાવીસ વર્ષીય હિંદુ યુવકની થયેલી નિર્મમ હત્યા મામલે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દરવાળા આજે પોટી ચાર રસ્તા ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શનને દેખાવ કરવામાં આવ્યા હતા કેટલાક કટ્ટરવાદી જિહાદી ઇસ્લામિક તત્વો દ્વારા બાંગ્લાદેશમાં હિંસાનું જે પ્રમાણ વધી રહ્યું છે તેને લઈને સમગ્ર ભારતમાં બજરંગ દળ દ્વારા આ રીતે ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યા છે હિમાંશુ જોશે ઇન્ડિયા ન્યૂઝ એ હાલની દુનિયાની સ્થિતિ શું શહીદ થઈ રહી છે બાંગ્લાદેશમાં આપણા જેટલા પણ હિન્દુ છે અલ્પસંખ્યકો છે એમની નિર્મમ હત્યા કરવામાં આવી રહી છે ઘણા સમયથી આપણે ખબર જ છે કે મંદિરો તૂટી રહ્યા છે જે સ્વામિનારાયણ મંદિરો હતો બીજા બધા મંદિરો હતા દુર્ગા પંડાલો હતા ઘણા સમય તૂટી રહ્યા છે આપણા બહુ બેટીઓની ઈજ્જત તૂટી રહી છે અને હાલમાં તમે જોઈ રહ્યા છો કે થોડા દિવસ અગાઉ આપણા એક હિન્દુ જે યુવાન છે એને ફક્ત એટલું જ કીધું હતું કે ભાઈ સર્વ ધર્મ સમાન છે એટલે કે બધા ધર્મો એક સમાન છે એને કશું પર ખોટું કીધું નથી છતાં પણ ત્યાંના વિધર્મી હોય ત્યાંના મુસ્લિમ આક્રાંત હોય આતંકવાદી હોય જે હા તત્વો આપણા હત્યા કરી છે અને એ હિન્દુભાઈ સૌથી પહેલા પોલીસ કસ્ટડીમાં હતો પોલીસ કસ્ટડીમાં હતો તો પછી ત્યાંના આતંકવાદીઓના હાથમાં કઈ રીતે ચડી ગયો એના વિરોધમાં આખા ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ બચાવ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને સરકારે એક નમ્ર વિનંતી કરી છે કે ભાઈ તમે જલ્દીથી જલ્દી ત્યાંનો જે આપણા હિન્દુઓ છે એમનો બચાવ કરે અને જો જરૂર પડે તો બજાર ને તેમના બજરી અંગો પણ ક્યાં જવા તત્પર છે અને ત્યાં જઈશું અને આપણા હિન્દુ ભાઈઓ ભાઈઓ અને બેન ભેટીઓની રક્ષા કરવા તત્પર છે જઈશું અમે જય જય શ્રી રામ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે સમગ્ર દેશમાં જેહાદી કટ્ટરવાદી તત્વોની સામે જે બાંગ્લાદેશમાં જે ઘટના ઘટી છે એના વિરોધમાં કાર્યક્રમો થઈ રહ્યા છે એના અનુસંધાનમાં આજે વડોદરામાં પણ થઈ રહ્યા છે તો અમારું ભારત સરકાર નમ્ર નિવેદન છે બાંગ્લાદેશ અને પાકિસ્તાનના જે કઈ અલ્પસંખ્યક હિન્દુઓ છે એના માટે દરવાજા ખોલી નાખે સૌથી પહેલા તો શેખ હસીના સાથે રમત હવે બંધ કરે કારણ કે એક બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે કે મુસ્લિમો ક્યારે આ દેશ ને વફાદાર નથી રહેવાના તો શેખ હસીના એ બાંગ્લાદેશી છે તો જો ભારતના જ હિન્દુઓ ભારત ને વફાદાર નથી રહી શકે એવું એમનું કેવું છે તો એના અનુસંધાન માં આપણે વિચારીએ તો શેખ હસીના ક્યારેય આપણને વફાદાર કે બાંગ્લાદેશી વફાદાર નથી રહેવાના આટલા બધા ઇસ્લામી રાષ્ટ્રોમાં એમને કોઈ આ પના ના આપી અને ભારતે જે એમને સંગ્રહ છે એ ખરેખર આ ખોટી વાત છે અને આ લોકોને આ રીતે કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે વિષ્ણુ પ્રજાપતિ વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર મંત્રી આજે ચંબરબંધીઓ જે હરકતો કરી બેઠા છે કે મૌન ધારણ કરીને બેઠા છે આવી હરકત ઉપર આની હિન્દુઓની મૃત્યુ થઈ રહી છે એવામાં કેમ ચૂપ પડે મૌન ધારણ કરીને બેઠા છે અને મૌનનો જવાબ તમને ખુદ ટૂંક સમયમાં મળી જવાનો છે અને મૌન આપણે સહનીય નથી એટલે મોટી સંખ્યામાં આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને જે સહન ન થાય એવા જે કૃત્યો કરી રહ્યા છે બાંગ્લાદેશીઓ જે મૃત્યુ અને જે લેડીઝો ઉપર અત્યાચાર કરી રહ્યા છે ગેરમાર્ગે દોરી રહ્યા છે પબ્લિકને અને આખી પરિસ્થિતિનું નિર્માણ જે કરી રહ્યા છે એને ચલાવી લેવામાં નહીં આવશે અને આ પરિસ્થિતિને આ કટતો જવાબ ટૂંક સમયમાં આપણે સરકાર આપવાની છે કોમલ કુકરેજા